તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવું બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હવે તમે પાછળ બેકગ્રાઉન્ડ તો જોતા તો છો. આજે આપણે વાડીમાં આવીને જ ડાયરેક્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ઘરે તો નહોતો કર્યો, અહીંયા આવીને ડાયરેક્ટ કરી દીધો છે, કારણ કે હવે 2 દિવસ તો વાડીમાં જ કામ છે, એટલે વાડીમાં જ કરવાનું હોય. તો વાડીમાં આવીને આપણે કામ થોડું ઘણું કરી નાખ્યું. આ ખાલી એવું ઢાંકેલું તેનું ઉઘાડી પણ નાખી, હવે પોળા પણ કરવાના છે. હવે એટલે તો કામ આપણે કરી નાખ્યું છે અને આ બાજુ ઊભું એ બધું લણવાનું વાઢવાનું બાકી છે. તો આજમાં એટલું જ કામ કરવાનું છે. અમે ભાઈ ને ભાભી ને બધા જો કહડા પોળા કરે છે. આપણે અહીં કરી નાખેલા છે, થોડા ઘણા બાકી છે, પછી કરી નાખીએ.
A few moments later.
Final આપણે કવડા કરી દીધા છે પોળા. જો થઈ ગયા છે પોળા ને હવે જવાને ભાવ વાઢવા. થોડું ઘણું વાટશું ને થોડું ઘણું લણશું ને ગાંડી વેવી નાખીએ. બસ એટલું કામ કરીએ. અમારે આ ખેતર છે કે વીઘાનું ખેતર છે, જેમાં અમે જાય ને એવું બધું કરીએ. બીજી બધી જમીન છે એને અમે ઘેરે રહે ના છે ને કામ ઓલી બીજી વાડીએ પણ છે ને અહીંયા એક વીઘો તો આવેલો છે માલમાં, જે બહુ અમારા ઘરથી દૂરે પડે ને અહીંયા પાણી માગ્યું હોય ને લાઇટ તો એવો કાંઈ સુવિધા હોય નહીં, એટલે પાણીનો અમારે ભાગ દેવાનો હોય. ને અમારા ખેતરનો હવે હેઠો આવી ગયો અહીં ખબર જરા અહીંયા
હા, મને હું તો પોરો ખાજી ભાઈ, તડકો લાગી ગયો ને, તડકો લાગી ગયો ને તો પોરો ખાજી.
તડકો લાગી ગયા.
હા, અત્યારમાં.
હા, પોરો ખાઈ લીધો.
હા, લીમડાનો સાયો છે ને તે ઘડીક હું બેસી જાઉં.
હા, એ સાયો સારો છે.
એટલું વાઢ્યું જરા, એટલું વાઢ્યું, પૂળાય વાળતી જાવ ભલા.
હા, એટલું વાઢ્યું ને અહીંયા વાઢ્યું ને અહીંયા વાઢ્યું ને પુલાય વાળતા થાય. આ થોડો પાછો તડકો વધી ગયેલો છે, કાલ કરતાં એ વધી ગયેલો છે, એટલે વધારે થોડોક લાગે.
હા
2 દિવસ અમે તડકામાં જ કામ કરીએ, હજી તડકો તો લાગે જ તે. આપણે થોડીક વાર વાઢવા મળીએ, પાછો વધારે તડકો થઈ જાય તો બહુ તડકો લાગશે, એટલે થોડોક અત્યારે વાઢવા મળીએ.
A few moments later.
તો ફાઇનલ મિત્રો આપણે લણાઈ ગયું છે. તો આ આખી એક વીઘાને એટલા કહડા થઈ ગયા છે. તો એટલું બપોર સુધીમાં લણાઈ ગયું છે. થોડુંક એવું વાઢવા રહી ગયું છે, જે બપોર પછી વઢાઈ રહે. તો એટલું લઈ જાય લે તે એટલે સુધીનું એટલું વાઢવાનું બાકી છે. બપોર પછી વઢાઈ જાય, પછી પૂળા વાળવાનું છે. એટલે હાલમાં તો આપણે વાઢવાનું કામ પૂરું થઈ જાય, ખાલી હળદરનું એક જ બાકી રહે. બપોર પણ થઈ ગયા છે, તો આપણે બપોર કરી આવી. 1 વાગી ગયો. ફાઇનલ મિત્રો આપણે બપોર કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ઘરે, કારણ કે સવારથી સાંજ સુધી અમે અહીંયા ખેતરમાં આવીએ એટલે માલને નીરવા કાંઈ હોય નહીં. એટલે અહીં એક પૂલો નાખી આવી, એટલે 2-3 નીર રૂપા બેન કરી નાખે. ગાડીમાં થોડુંક પાણી રેડીને સીટ ઉપર રેડ દીધું છે અને થોડીક સાફ કરી નાખી. કે બહુ અત્યારે 1 વાગ્યો એટલે તડકો માથે જ પડે, બહુ સીટ બીટ ને બધું ગાડી તપી ગયેલી હતી, કારણ કે તડકે પડી રહી ગઈ એટલે એ ઠંડુ પાણી રેડું પછીનો મેળ આવ્યો. એ તો પૂળો બાંધે છે મારા બા, એટલે એટલો પૂળો કરી નાખ્યો, એ ઘરે લીધા અને હજી પૂળો લાવો છે હવે. હા, ઓલો મોટો કરી નાખ્યો.
હા, ઘેર જાશે ને નીરવા.
હા, જવું જ પડશે ને.
ખડ ને હેમર ને થોડી હેઠો છે અમારા ફરતા જે હેઠો છે ને એ બધા આ છે. ઘરે જઈએ અને પુલો ને એવું એક નાખતા આવી માલને નીલથી. ગાડીમાં આપણે પુલો બાંધી દીધો છે ને હવે જવાને ઘરે નાખવા. જો આવી રીતના બાંધી દીધો છે પુલો, એવડો પૂળો છે એટલે શિકારી રસ્તો નાનો એવો રો કે એટલે એક વાહન આવે તો એ તારવવું પડે, ઠેર તો એવડો જ રસ્તો છે.
ધીમે ધીમે માતાજી નામ લઈ.
હવે જાય ઘેર.
A few moments later.
Finally મિત્રો આપણે ઘરેથી વી આવ્યા છીએ પાછા પુલો નાખીને તરત હતી, કારણ કે અહીંયા હતું હજી ઘણું કામ બાકી એટલે તરત થઈ જાય, એટલે ઘરનું કંઈ લીધું નથી. અહીંયા થોડુંક વાઢવાનું બાકી હતું એ વઢાઈ જાય તો વાઢવા મળી થોડીક વાર એટલે વઢાઈ જાય ને બધું. ફાઇનલી મિત્રો આપણે વાડીનું કામ થઈ ગયું છે બધું પૂરું, બધું એટલે ખાલી એક જ કામ બાકી છે, બીજું બધું થઈ ગયું છે. વાઢવાનું બાકી હતું એ વઢાઈ પણ ગયું છે, પુલાય વળી ગયા, હેઠોય વઢાઈ ગયો, ઘણું ઘણું બધું કામ પૂરું થઈ ગયું. ખાલી એક જ કામ બાકી છે એ હલરનું એક જ કામ બાકી રહી ગયું, બાકી બધું થઈ ગયું. જો તમે ફરતા પુલાય વળાઈ ગયા, હેઠોય વઢાઈ ગયો. જરા અહીંયા અહીં જો પેલો હેઠો અહીંયા બધા ફરતા હેઠો હતો એ પણ વાઢ લીધો છે ને અહીંયા આવી રીતના પુલે પણ વાળ લીધા છે. તો થઈ ગયું આપણું કામકાજ રેડી. અત્યારના વાગી ગયા છે 5, તો 5 વાગે આપણું બધું કામ રેડી અને કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી એક જ કામ બાકી છે. એટલા એક વીઘાના કહડા છે એટલા અને કાઢવાના બાકી છે ખાલી. એ થઈ જાય કારણ કે 2 દિવસ સુકાવા દેવું પડે, કે આમ તાજે તાજું લીલા લીલા પડે એટલે કઢાવાય નહીં હમણાં. કે 2 દિવસ સુકાવા દે, પછી 2 દિવસ પછી પાછું હલરમાં આવવાનું છે. બાકી બધી વાડીનું કામ પૂરું. તો હવે તમે મારા વાડીનો રિવ્યૂ તમે જોવો એક વાર. આવો કંઈક અમારા વાડીનો રિવ્યૂ આવે છે, જે હવે ખાલી થઈ ગઈ એટલે તો આમ સરખું સ્પષ્ટ દેખાય છે. ફરતા જાય ને એવું બધું ઊભું છે. અને બાની ઘરે જતા રહે ને દાડિયાને બધા વૈયા ગયા છે. આપણે થોડીક વાર અહીંયા રાહ તડકો ને એવું છે એટલા માટે રાહ છે, થોડીક વાર કહડાને હુકવીએ. જરા અહીં હુકવેલા થોડીક વાર હુકાઈ જાય પછી આપણે ઢાંકીને પછી ઘરે વૈયા જાહું. તો ફાઇનલી મિત્રો આપણે કહડા ભેગા કરીને ઢાંકી પણ દીધા છે. જો આવી રીતના ઢાંકી દીધા, માથે પોલાને એવું મૂકી દીધું, હેઠળ લુગડું ઢાંકી દીધું. હવે ગાંઠી કરવાની છે ઘેરે લઈ જવા, તો ગાંઠી કરી નાખી. ફાઇનલી જો ગાંઠી કરી નાખી છે પેક આપણે. હવે ખાલી ગાડીમાં બાંધવાની બાકી છે, બાંધીને હવે ઘેરે પુગાડી દઈ, પછી ઘરે જઈને મળીએ. ફાઇનલ આપણે ઘરે પૂગી ગયા છે. મારા બા અવિનાશને રંબાડે છે.
હા, જો હમણાં આવી છે તે રમાડું ઘડીક રમાડું એમ.
હા, જો ઢીંગો.
જો મામા.
માલે ભાંભરવા મેરા છે વાટે વાટે. જોઈ તો અહીંયા લેટે ને હરખી લબો લબો થાય છે. ટીસે જવું પડશે, પેલા લાઇટ હરખી કરી નાખી. આપણે ગયેલા હતા ટી શર્ટ ઘણી મહેનત કરી પણ લાઇટ કાંઈ આવી નહીં. બે શેરામાં હતા ને એકમાં નહોતું. પછી જાણવું ને આમ જોયું ને બધું, પછી ખબર પડી કે ભાઈ લેટ આખી લાઇનમાં જ કાંઈ નથી, એટલે અમારે નહોતી. અમે બીજો ઉપયોગ મારી દીધો છે. એટલે ફોક્સ કરેલો છે, યા બેટરીથી કર્યો. ઝટકો મિશન છે અહીં, એની બેટરી ઉપરલી કરીએ છીએ. પછી દીવે રહેવું પડે. અત્યારે ઝટકા મિશન એવું બધું છે, તે પછી અમે લાઇટ ને ફોક્સ ને એવું કરી નાખીએ, લેટ ન હોય તેવા. બીજો અહીં જો ઝટકો હાલે ફરતા વાડીને ને સિરિયલ પણ થાય છે. અત્યારે મારા વાડીનું લોકેશન તમને બતાવું. ફરતા સિરિયલ વીડિયો ને બધું મૂકેલું છે, જેના કારણે રોજ કે ભૂણું કે કાંઈ ન આવીએ. તો ભાઈ આખી રાત જાગવું પડે ને હકારવાય પડે. ઘરે ઘરે ખાઈ કરેલું હોય માલ હાટું ખાઈ એ એવું થાય ને. જો ફરતા મેં સિરિયલો ને એવું બધું મૂકેલું છે રસકામાં, એટલે આમ ફરતા હે. હા ભાઈ, મારે વી આવ્યા છે વાડીમાં આટા મારવા. મારી આખી રાત જાગતો હોય, રોજ બોજ આવ્યો હોય કે ભૂણ ભૂણ આવ્યો કે ગામના રેઢિયાર માલ આવ્યો, એને બધી ખબર હતી ભાઈ, એટલે અમને ખબર પડી જાય ગમે માલ કંઈક આવેલો હોય. તો બસ આજનો બ્લોગ અહીંયા જ સુધી. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.